સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાની છે પાક વીમો. અને મિત્રો, પાક વીમાના પણ જે ગુજરાતના ખેડૂતોનો છે હલ્લાબોલ થઈ રહ્યો છે, દુષ્કાળ પણ સહન કરે છે અને ખેડૂતોને પાક વીમો પણ નથી મળતા. આજે ન્યૂઝ મળી રહી છે મિત્રો, એમાં વાત કરીએ તો પ્રધાનમંત્રીનું ઘર એટલે કે ગુજરાતના જે ખેડૂતોનો પાક નિષ્ફળ જવાથી અને વીમો ન મળવાથી ખૂબ જ રોષ ભરાય છે. જબ તક દુખી કિસાન રહેગા ધરતી પર તુફાન રહેગા, આવા બેનરો સાથે રાજકોટમાં રોષ ભરાયેલા ખેડૂતોનો છે મિત્રો જંગ રેલી કાઢી હતી. ઈચ્છા મૃત્યુ અને ઉચિત વળતરની માંગ છે કરતા ખેડૂતોની રેલી કાઢવાનું છે એ અનુમતિ તો ન મળી, પરંતુ પોલીસ તેમના પર લાઠીચાર્જ કર્યો અને બહુમાળી જે બહુમાળી ચોકથી છે ખસેડી દીધા હતા. ખેડૂતોની સમસ્યા મિત્રો આજકાલથી નથી, પરંતુ ખૂબ જ પહેલાંની છે. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ છે મિત્રો ત્રેવીસ લાખ દુષ્કાળ જે પીડિત ખેડૂતોને મિત્રો મનાવવા માટે ત્રેવીસો કરોડ સોરી ત્રેવીસ હજાર કરોડ રૂપિયા છે ફાળવવાની જાહેરાત કરી હતી. છસો કરોડ રૂપિયાની વીજળી બિલ માફ કરવામાં આવ્યા. સરકારે એલાન કર્યું હતું કે એકત્રીસ માર્ચ પહેલાં વીમાની રકમ છે તેમના ખાતામાં જમ ખાતામાં આવી જશે, પરંતુ ખેડા ખેડૂતોની જે અપેક્ષા છે કે વીમા કંપનીઓ છે ભાજપની જે છત્રછાયામાં છે તેમને કોઈ પણ જાતની સહાય કરી નથી. ખેડૂતો પાસેથી છે હેક્ટર દીઠ છ હજાર આઠસો રૂપિયા વીમા પ્રીમિયમ તરીકે છે ઉઘરાવવામાં આવ્યા હતા અને હવે દસથી પંદર ટકા રૂપિયા જ વળતર છે પેટે ચૂકવવામાં આવી રહ્યા છે મિત્રો. તો આગળ વાત કરીએ મિત્રો, છન્નું ટકા દુષ્કાળગ્રસ્ત છે. એમાં દુષ્કાળની જે સમસ્યા ફક્ત છે રાજકોટની જ નથી, પરંતુ આખા ગુજરાતમાં છન્નું ટકા વિસ્તારોમાં છે એ દુષ્કાળ પડ્યો એવું મનાવવામાં આવે છે. અઢાર અઢાર લાખના વીમા પેટે છે મિત્રો એક પોઈન્ટ પચીસ લાખ રૂપિયા જ વળતર છે પ્રાપ્ત થઈ છે. ખેડૂતોના સંઘ અધ્યક્ષે જણાવ્યું કે અઢાર અઢાર ખેડૂતોએ વીમો કરાવ્યો હતો, જેમાંથી એક પોઈન્ટ પચીસ લાખ ખેડૂતોએ જ વીમો વીમા રાશિ છે મંજૂર થઈ હતી. એટલે કે ટૂંકમાં અઢાર કરોડ ખેડૂતોએ વીમો કરાવ્યો હતો, એમાં એક પોઈન્ટ પચીસ લાખ ખેડૂતોનો જ વીમો રાશિ છે મંજૂર થઈ હતી. આવી વીમા કંપની છે મિત્રો બે હજાર કરોડ રૂપિયાનો ફાયદો થયો છે. તો રાજ્યમાં મિત્રો છત્રીસ ખેડૂતોએ છે માંગ ઈચ્છી કે અમને ઈચ્છા મૃત્યુ આપો. લોકસભાની ચૂંટણી પૂર્વ ગુજરાતના ખેડૂતોએ સરકાર સાથે બે બે હાથ કરવામાં છે એ મૂડમાં હતા, પરંતુ ખેડૂતોનો આક્રોશ પરથી આ આંકી શકાય છે કે છત્રીસ જિલ્લા ખેડૂતો છે રાષ્ટ્રપતિ પાસેથી છે ઈચ્છા મૃત્યુની માંગ કરી હતી ને કેટલાક ખેડૂતો છે ઈચ્છા મૃત્યુની માંગ કરવા રાજકોટ કલેક્ટર ઓફિસે ભેગા થયા હતા, પરંતુ તેમને છે કલેક્ટર સાથે મળવા ન દીધા અને પોલીસે પણ તેમના પર દમન ગુજાર્યો હતો. તો મિત્રો, ખેડૂતોને આ વસ્તુ થઈ રહી છે કે પાક વીમો પણ નથી મળતો મિત્રો, તો આ ખોટું કહેવાય ખરેખરની રીતે. જો વિડીયો તમને મિત્રો સારો લાગ્યો હોય તો આને લાઇક કરશો, શેર કરશો અને કોમેન્ટ કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ.